હેલો સીતારામ બધા દાયરાની. તો અટાણે વાગ્યા છે ને સાડા આઠ વાગ્યા. એ ભેહુંને નાખવું મારે, દવાઈ બવાઈ ગયું, બધું કામકાજ થઈ ગયું. ને હમણાં છે ને આ બધા અહીંયા તડીકો હમણાં જરા કે સવારમાં ટાઈટ લાગે ને પછી કામ લીલાડા ન હોય તે બધા એમાં પાણીને કાઢ્યા જરીક ટાઢું વાતાવરણ હોય, બાકી બપોરીને તો તડકો હોય. ત્યાં છે ને કૂતરી ને એના ગલુડિયા ને બધા આગળમાં હોય જ્યાં તડીકાના એ ચા બાઈ તો કાંઈ આવે છે આપણા પાસે. ને જો વાણી માં બેઠી, બીજા બધા અહીંયા તડીકો હે કે ને હમણાં વરે આગળમાં આવતા રહ્યા, નકર ઓલી ગામમાં હતા. તો એ ગમે એ પાસે છે ને ટાઢું લાગે, વાવેતર થઈ ગયેલ હતી ને આમાં અમે જે કંઈ વાવ્યું નતા, ખરીની જગ્યા હે ને એમાં ત્યાં એટલું ટાઢોળું ન લાગે. તે હમણાં વરે આ આવતા રહ્યા બધા. તડીકો હોય તાર વરે હીરે વ્યાં જાય ને પછી ટાઈટ લાગે તાર વરે આ આવતા રહ્યા આગળમાં તડીકાના. તો એવું બધું હે. હું ગઈ હતી આઈઠાની ડોલ ઠલવવા, ઉકળાય ભરાઈ ગઈ હતી હાંજી હતી, પછી હાંજી તો અંધારાની એની નહોતી ગઈ અંધારાની. તો એ ભેહુંને નાખવાનું કામકાજ કરવાનું હે. એ પપીયો જેવા આગળમાં ઊંસો પાકે ગયો પણ એણી અપડાવો છે, પછી આ ઘટના બગડવા માંડે, બે બગડવા માંડે, બે ત્રણ પાકે હે તો પીરા થઈ ગયા પાછા કઠોર હોય. એક તો તળેલ પડ્યો હતી એ ખવાઈ જાય, પછી આને તળી ગયો. પીરા થઈ ગયા પા કઠોર હે હજે. આપણે ભેહુંને નાખી દઈએ પછી ફર્યું. કાલે ફર્યું નહોતું વેર્યું, કાલે માની જવાનું હતું ને મારે જવાનું હતું ને પછી ફર્યું મૂકી દીધું. આજે ઠાકોર વારવાનું હોય, આઠ જવાનો ઉપયોગ કે હમણાં નાખો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જે જે ઘી હે ને માખણ થઈ ગયું જાજુ ભેગું, થોડું થોડું કરે, બે પાણીથી ધોવે, બે ત્રણ એક પાણી ધોવે નાખ્યું, બે ત્રણ પાણી ઠાવકું ધોવે નાખીએ ને તો સાય હોય એ બધી નીકળે ગઈ. આગો થઈ ગયો તો ઘીનો હમણાં પણ પાછું વેસાઈ ગયું, ઘરે કેટલું ઘરે મૂકીએ.
આ ધોવાનું હાલે પછી ઊનું કરે હે.
હા, આવો નીકળી જાય સાય. આપણે ધોઈએ તો બે ત્રણ પાણી આપણી સાય વધારીએ તારે ધોવાઈ નાખ્યું હોય તોય માખણમાં હે ને સાયનો ભાગ હોય જ. હવે ચોખ્ખું કરે ને પછી ઊનું કરીએ ને જે ચોખ્ખું પાણી થઈ ગયું.
હમ
બે ત્રણ પાણી ધોઈએ ને તાર થાય ચોખ્ખું પાણી. પછી સાય ન રહીએ, ઊનું કરીએ એટલે હા હરમ ન આવે ઘી એકદમ. બે ત્રણ મહિના રાખવું હોય તો એ કંઈ થાય નહીં. તો આ ઘી ઘી બને એ માણસની ખાવાવાળા હોય, જે ઢોરને કોઈ ન રાખતા હોય એને કોઈને ખબર નહીં કે આ ઘી કી બને. બહુ વહેમું હોય ભાઈ ઘી બનાવવું. ને અટાણે ત્યાં ખર કીપાહિયા ની બધી મોંઘવારી જોઈએ તો અમે ઘી વેચીએ હું તો હમણાં કંઈ વધે નહીં. એટલે અમે ભાવ તો એટલો જ રાખ્યો. કોઈની જોતું હોય તો અમારે તો વેચાઈ જાય, જો કે જેટલું હોય એટલું. પાંચ કિલો ભેગું થયું હતું ત્યાં અમારે વેચાઈ ગયું, પાછું જાય જૂનું કરવું. દૂધના ભાવ પ્રમાણે દસ લીટર દૂધ હોય ને તારે એક કિલો ઘી થાય. તો એ બધો ભાવ જોવે ને અમે કરીએ ભાવ ઘીનો કે એટલો ભાઈ પોહાય અમને.
હમ
અમારી મહેનત આખા વરસની અમે કેટલી મહેનત કરતા હોય, વાહિદા નાખવા, એની ભીહું ઢોરની નાખવું, ભીહુંની થાય કે ન થાય તો એનું તો કરવું જ પડે. ખાલી એક જણું આડાવનું હોય ને તો એ ઢોરની ત્યાં ગમે એ હલાતું હોય કે મારા જીવન ન હલાતું હોય તો એને નાખવાનું હોય, એને પાણી કરવાના હોય, એને દોવાનું હોય, બધુંય કરવું પડે. એને મૂકી દઈએ તો ન હાલે. ચાલો એક દી કોઈને તો નથી કરવું એનું. એટલે એ તો કાંઈ એને તો હાજરી આપણી દેવી જ પડે, માંદા હોય કે જી હોય તો ભાઈ વહીમું હે ઘી બનાવવું.
ચા માખણ તૈયાર થઈ ગયું મસ્ત.
હા,
ચાલીએ.
આમાં ભેગો સ્ટોક થઈ ગયો તો એટલું
ના, આવી રીતે ઘી કરીએ ને તો જ આમાં હા કે કંઈ ન આવે ને આ ઘીની હાંસવવું હોય તો હસવાય.
આમાં ન નકર માખણ ગંધાઈ જાય. આમ ફ્રીજમાં જ રાખીએ તો જ્યારે ઊનું કરવું હોય ને ત્યારે આગલે દી બહાર કાઢે ને બે ત્રણ પાણી સાફ કરે એ પછી જૂનું કરવાનું ને એમાં જરાય સાહનો ભાગ કે કંઈ રહેવા દેવાનો નહીં.
હમ તો જ ઘીનો જે અસલી સુગંધ હોય એ આવે અને આને ટેકાવ ટકાવવું હોય ને તો જ આ ત્રણ ચાર મહિના ટકે, બાકી આ ન ટકે, આ ઘી બગડે જાય.
હા હા હા, ને પ્યોર પાછું કંઈ આમાં ભેળસેળ કંઈ નહીં.
ચોખ્ખું ઘી, ચોખ્ખું એકદમ.
ગમે ત્યાં લેબોરેટરી કરાવે લેવાની છૂટ દુનિયાની છેડે.
હમ તો આપણે ઘણી જગ્યાએ અમે મોકલાવ્યું. અમે વિડીયા જોવે ને મુંબઈ સુધી જાય, વિડીયા જોવે ને માણસ તે પછી અમારે પાસે જાજુ ન હોય, ફોન કરે ને તે કહે કે અમારે એટલું જોઈએ ને એટલું જોઈએ.
હા, સાહેબ મુંબઈ સુધી જાય. હા, જોવે. હા હા
પછી જાજુ ન હોય અમારે ત્યાં જે ઘરનું વધતું હોય ને એટલું જ થાય ને એ ઘારક સ્ટોક થઈ જાય તારામાં કહે કે ભાઈ હે એટલું હોય.
હા, ને હમણાં આવડી એક પાડી પાડી છે ને એને સાહેબ આવવાની હોય તે આપણે વધારે કરીએ શાક, એટલે માખણ નીકળે ને કરતા આપણે ઘરના ને અમારે થાય ને એટલી છાશ કરીએ, બીજું બધું ડેરીમાં જવા દઈએ એટલી વધે નહીં, વધે નહીં એટલી માખણ થોડુંક નીકળે તો એ તો અમારા ઘરમાં પૂરું થાય માંડ.
ડેરીમાં અવારે થોડીક ઓલી પાડી હાટું છે ને વધારે રાખીએ
હા, પાડી હાટું તો એની સાહ પ્યાવવી જોઈએ હતી, વધારે રાખીએ દૂધ.
એટલી વધારે થાય. જાણે ધીરે ધીરે હલાવે રાખવાનું ઊનું કરીએ તા.
એ હલાવવાનું સારું ન કરતા તોય જો ધ્યાન ન દઈએ ને આમાં હલાવવામાં તોય હેરખી રીતનું ઊનું ન થાય, નીકળ્યું જ ન પડે માખણ, વધારે ઓલું થઈ જાય તોય.
હમ હમ જો અટાણાથી પ્રોસેસ ચાલુ કરી તો બપોર થાય એટલું ઘી બનાવવામાં.
હા હા, એને ઠારવા દેવાનું, પછી એમાંથી પાછું ચોખ્ખું કરે ને હરખું નિરાંતી નિરાંતી બધા કાઢતા હોય એને તો ખબર હોય કે ઘી કી કઢાઈ, અમુક ન કાઢતા હોય એને ન હોય ખબર.
હમ
એ તો બધું થોડુંક ભેગી થાય મલાઈ તો કકડાવે નાખે. આપણી આ કકડાવવું ન પોહાય તો સારું ઘી ન રહીએ, લાહું થઈ જાય.
તો ન રહીએ, એમાં હા આવે જાય, લાહું થઈ જાય, હા આવે જાય, કણી વાળું ન રહીએ.
હા, લાહું થઈ જાય. હા, જે કણીદાર રહીએ ને એ ન રહીએ. હા
ને અમારું ઘી હોય કણી વાળું ઘી કે આની ધીરે ધીરે પ્રોસેસ કરે ને બનાવીએ ને આટલી કણી વાળું ઘી થાય અમારું.
હા હા, અસલ જામે જાય.
હમ
એટલું આખું જો કકડાવી નાખીએ તો કણી ન થાય, પછી લાહું થઈ જાય.
લાહું ઘી થઈ જાય ને ઓરિજિનલ ઘી હોય કણી વાળું જોઈ, કલર યાણો આવે એકદમ લીલો,
હા. હમ હમ ભીહુંના ઘીનો આ અસલી ઘી લીલું જોઈ.
લીલું ઘી હોય ભીનું.
હા,
હાલો.
જેવી ધરા હોય એ પ્રમાણે બારેડીનું ઘી વખણાવ. બારેડીનું ઘી હોય ને ખાતા હોય ને તે ખીચડી ગરમ હોય ને ખીચડી નાખે ને ખાતા ખાતા એ જામી જાય, એ જાવો હોય એનો.